હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાનું વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવીશું આ હાંડવાની રેસીપી. હાંડવો આપણે સાંજના સમયે ડિનરમાં લઈ શકીએ એવો હેલ્ધી હોય છે. એક વાટકો રવો લીધો છે, ઝીણો રવો છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, છાશ લીધી છે ને આપણે થોડુંક દહીં લીધું છે. એક વાસણમાં આપણે આ રવો એડ કરીશું. આપણે આમાં હવે દહીં એડ કરીશું. જરૂર મુજબ આપણે થોડી થોડી સાઈઝ એડ કરતા જઈશું અને આપણે એક આનું બેટર બનાવી લેશું. આવું આપણું બેટર બનીને તૈયાર છે. હવે આપણે સ્વાદ પ્રમાણે આમાં મીઠું નાખીશું. મીઠું પણ આપણે હલાવી અને મિક્સ કરી લેશું અને હવે આને ઢાંકીને મૂકી દઈશું દસથી પંદર મિનિટ સુધી. આપણે શાકભાજી લીધા છે, દૂધી છે, કોબી છે, લીલી ડુંગળી છે બે નંગ. સ્વાદને વધારવા માટે આપણે આ થોડી ખાંડ લીધી છે અને ત્રણથી ચાર આપણે મરચાં લીધા છે અને લીલા ધાણા લીધા છે. એક વાસણ લેશું, એમાં આપણે આ બધા શાકભાજી એડ કરવાના. દૂધી એડ કરીશું, કોબી છે એડ કરીશું, ડુંગળી એડ કરીશું, મરચાં છે એ એડ કરીશું અને આપણે ધાણા એડ કરીશું. ચટણી, ધાણા જીરું અને હળદર એડ કરીશું અને શેણાનો લોટ એડ કરીશું. હવે આપણું આ બેટર જોઈ લેશું આપણે, મસ્તીનું ફૂલી ગયું છે. હવે આપણે આ બેટર એડ કરીશું આમાં. મીઠું આપણે આ બેટરમાં નાખ્યું હતું એટલે આપણે આ મસાલામાં એ મીઠું નથી નાખ્યું. બેટરવાળા વાસણમાં આપણે થોડું પાણી એડ કરી અને એ પણ આપણે આમાં બધું એડ કરી દઈશું. અને હવે આને આપણે મિક્સ કરી લેશું અને આપણે આનું પણ એક બેટર બનાવવાનું છે, બહુ ઢીલું નથી રાખવાનું. આ રીતનું આપણે બેટર બનાવી લીધું છે અને આવી રીતે આપણે ઢીલું હાવ નથી કર્યું. હવે આપણે ઈનો એડ કરીશું, એમાં થોડુંક પાણી એડ કરીશું એક્ટિવેટ કરવા માટે. હવે આપણે આને મિક્સ કરી લેશું. હવે આપણે ખાંડ એડ કરીશું, એને પણ આપણે મિક્સ કરી લેશું.
હવે આપણે એક કડાઈ મૂકીશું, એમાં બેથી ત્રણ પાવડા આપણે તેલ નાખીશું. તેલ આવી જાય એટલે રાઈ જીરું એડ કરીશું. તલ નાખ્યા છે સફેદ, બધું આપણે મિક્સ કરી લઈશું. પછી જે આપણે હાંડવાનું બેટર બનાવ્યું હતું એ આપણે એડ કરીશું. આ રીતે આપણે ચમચાથી ફેલાવી લેશું અને એક પેન ઢાંકી અને આપણે કૂક થવા દઈશું. દસથી પંદર મિનિટ આપણે આને કૂક કરવાનું છે. કૂક થઈ ગયું છે. હવે આપણે ચેક કરીશું. આ રીતે ચમચીથી ચેક કરીશું. બેટર ના ચોટે એટલે આપણો હાંડવો તૈયાર છે. હવે હાંડવાને આપણે બીજી સાઈડ આ રીતે આપણે પલટાવી લેશું. પાછી કડાઈ મૂકીને પાછો એ જ હાંડવો આપણે બીજી સાઈડ કૂક થવા દેવાનો છે. પાંચથી દસ મિનિટ સુધી આપણે આને કૂક કરી લેશું. તૈયાર છે આપણો હાંડવો. બે હાંડવા બન્યા છે આપણા. આ રીતના મસ્તીના જાળીવાળા અને પોસા અંદરથી અને ઉપરથી મસ્તીના કડકડા ક્રિસ્પી છે. આ આપણે કઢી હારે ખાવાનો છે, બહુ ટેસ્ટી લાગે છે. અને આપણે આ નાળિયેરની ચટણી લીધી છે. આ હાંડવાની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, બેલ આઇકન દબાવજો.